હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધા સ્વામી. નીલેશ જેવો ચશ્મા સાફ કરી રહ્યા છે. નાસ્તા પાણી થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ.
All friend, good મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો રાધા સ્વામી?
આજે નાસ્તો કરવાની ઈચ્છા નથી આજે, એટલે મેં ચા દૂધ લઈ લીધું છે. મારા માલિક બેઠા છે. જુઓ, માહી હજી હમણાં જ ઉઠી, આજે નવ વાગી ગયા.
હા, આજે મોડું ઉઠાયું. જય શ્રી કૃષ્ણ, રાધા સ્વામી, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. મેં ચા નાસ્તો કરી દીધો છે.
હવે હાલો, ભાઈને ઉઠાડો, જીયાન ભાઈને.
હા, ચલો.
હા,
અજીયાન,
સાડા નવ થઈ ગયા, ઉઠ.
ઓય ઉઠ,
જો તો ઉઠવાનું નામ લે છે. ઓલા મેડમ ખીજાય, સ્કૂલ જવાનું, ઊભો થા હવે.
ઉઠ.
બાબુ,
આંખ નહીં ખોલાતી.
ઓ બાબુ.
ઓય.
જુઓ બધા બાપ દીકરીનો પ્રેમ.
હમ
ચાલો, હા, જઈએ. હા હા,
હમ
હવે ક્યારે મળીશું?
સાંજે નહીં, સાંજે.
બપોરે?
હું માહી તો સાંજે મળીશું એકબીજાને. એ
એવું?
પગે લાગો.
સ્કૂલે જતી રહેશે.
હા, એ સ્કૂલ વહી જશે.
હા, હું સ્કૂલે જતી રહેશે. મારો દીકરો નહીં આવી ગયા, આવી ગયા, આવી ગયા. અરે હવે મને સાંજે મળશે.
અને આને, ઓય ઉઠ, પપ્પા જાય તો. તો બીજી બેડશીટ પથરાઈ ગઈ છે, મસ્ત મજાની ફૂલવાળી બેડશીટ પાથરી દીધી છે છોકરાઓ, કારણ કે બહુ જ મેલી કરી દે. ઓશિકાના કવરો તેલ નાખ્યું હોય ને એમાં ઓશિકાના કવરમાં તેલ લાગી જાય, બોલો, એટલી ગંદી કરી દે છે છોકરાઓ હવે તો.
હવે મને ભૂખ લાગી છે. હવે ચલો જોઈએ ફ્રીજમાં શું છે. ફ્રીજમાં તો કશું નથી ખાવાનું, પણ કેક છે. ચલો કેક ખાઈએ આપણે. આ રે કેક, ચલો ખાઈએ હવે.
માહી, તારી કેક જોઈને આપણે કુકરે સીટી મારવા માંડ્યું, જો કે કેક આવી છે, હું નાચું.
હા
હે,
હા, હવે ચલો ખાઈએ કેક આપણે. મસ્ત છે. હવે ચલો જોઈએ મમ્મી શું કરે છે. મમ્મી, મમ્મી શું બનાવવાની આજે જમવામાં?
ભાખરી, બટેકાનું શાક.
મારું ફેવરેટ.
કુકર સીટી આવે.
જો જમીને હવે ઊભા થયા છીએ. હવે આ થોડુંક ટીવી જોઈએ છીએ. હવે જઈશું સીધું જોબ ઉપર.
આ અમારા માલિક છે. જોવો, બે વાગી ગયા છે.
હા,
નીલેશ જમવા આવ્યા હતા, હવે જશે ઘડીક રહીને.
હવે જઈએ છે. શું ચાલે છે બીજું બધા મિત્રો, મજામાં ને? બધાને ગુડ આફ્ટરનૂન.
અત્યારે જુઓ, નીલેશ જતા રહ્યા છે ને ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. અત્યારે વાતાવરણ એટલું ખરાબ છે ને કે બહુ જ પવન છે, તડકો ઓછો છે. આમાં તબિયત પણ ખરાબ થઈ ગઈ, બહુ જ શરદી જેવું છે, બોલાતું પણ નથી. દવા પણ ચાલુ છે, દવાઈ કેટલી પીવી? મારા અવાજથી તમને ખબર પડતી હશે કે મને બહુ શરદી જેવું છે. જુઓ, જીયાન આવી ગયો, એને ભાખરીને બટેકાનું શાક ખવડાવું છું. જીયાન, શું લાવ્યો સ્કૂલમાંથી?
હમ
બતાડતો,
આ ફોટો
બતાડ ફોટો.
જો.
જુઓ, આમાં જીયાનના ક્લાસના બધા છોકરાઓ છે અને મેડમો છે. જીયાન જો આ બેઠો અહીંયા, બીજો નંબર નીચે જ છે.
હમ
આ એના પ્રિન્સિપલ ને હેતલ મેડમ છે કે જીયાનના ક્લાસ મેડમ.
હા, એની અંદર વંદન બી છે.
વંદન બી છે.
હા
હા, સારું, ચલ ખાઈ લે. હા, કરે છે જીયાન. ધોળા છે ત્યાં નહીં ભરાય પાણી, રેવા દે, બંધ કર બસ. રસોડાના પ્લેટફોર્મ પર ચડી ગઈ છું. હવે ચા પીને પછી કપડાં સંકેલેશું, વાસણ ચડાવીશું. કે જીયાન, મમ્માને કામ તો કરવું પડે ને, તું તો કઈ કરવાના નહીં.
હા, હું તો કરવાનો
શું કરીશ કે તો?
બાટલો ભરીશ.
હમ મમ્મીને હેરાન કરેશ, બીજું કાંઈ તને નહીં આવડતું.
ના આવડે, આસના મૂકવા આવડે.
બસ ખાલી એક જ આવડે આપણી.
હા,
જુઓ, હમણાં અમારી ચા ઉકળી જશે, મસ્ત મજાની ગરમમાં ગરમ અદરક વાલી ચાય. અલા પણ અહીંયા નીચે જ ને શું કામ છે? ગેસ છે, પડીશ.
ચડવું.
જુઓ, આજે વડાપાવનો પ્રોગ્રામ છે. જુઓ, પાછળ કુકર મૂકી દીધું છે બાફવા માટે. ચણાનો લોટ હું ગોળીશ અને આદુ મરચી બધું કટિંગ કરીશું. મસ્ત મજાના વડાપાવ બનાવી નાખશું. શરદી થઈ ગઈ છે એટલે આવું ચટપટું ખાવાની બહુ મન થયું છે. ચલો, આજે રાતનો ડિનર આજ છે, વડાપાવ.
હવે ચલો જોઈએ મમ્મી ક્યાં પહોંચી. મમ્મી મમ્મી ક્યાં પહોંચી?
આ જો વડાપાવ છે, બોલ.
હમ બહુ મસ્ત, યમ્મી યમ્મી.
હમ
આજે ખાવાનું બહુ મસ્ત છે.
વડાપાવ
હા, મારા ફેવરેટ.
સાચું.
હા મમ્મી, મારે કેવું કે મને ઘરના ભાવે અને બહારના ના ભાવે.
હમ બહારના બહુ નહીં ભાવતા કે. જુઓ, મસ્ત મજાના વડા તળાય છે. તમને બધાને પાણી આવી ગયું હશે ને મોઢામાં. આવો બધા વડાપાવ ખાવા, બહુ મસ્ત મજાના થયા છે.
વડાપાઉં બનાવે હે ને, તાર જેવા જાડા જાડા થાય હે ને.
હમ એવા જ બનાવવાનો હોય ને, જાડા જ મજા આવે પાવમાં.
હમ હમ. માહી, કેવું બનાવ્યું બેટું?
હા, મસ્ત, હજી ચાખ્યું નહીં, ચટણી લગાડું.
એવું છે હે ને. હા હા.
હજી તો ચટણી લગાવી.
હમ હમ.
કેમ આવી?
હા, જાડું તને. હમ
એકદમ મસ્ત. હે નીલસ, તમને તેલના તળેલા વડાપાવ ભાવે કે ઘી વાળા ભાવે?
હમ. મને તેલવાળા, બટરવાળા.
અને મને ઘીમાં ઘી લગાવેલા હોય ને એક નંબર લાગે.
તેલવાળા છે ને, આપણે શેકેલા, એ તો ઓર મજા આવે તમારે.
અને મને ઘી અંદર નાખેલા વડાપાવ ભાવે મસ્ત ના.
કોરું ઓછું ભાવે. કોરું બોમ્બે બોમ્બેમાં જેવા મળે ને કોરા, એ ઓછા ભાવે.
મને કોરા ભાવે પણ ઘી નાખવાનું.
આમ સુરતમાં એવા કોરા મળે.
કેમ? હા તો બધે એવા, પણ અહીંયા આપણા મળવા માંડ્યા તળેલા કે.
સુરત કરતા તમારા તેલમાં તમે તરીને બનાવો ને, બહુ મસ્ત લાગે.
મને તો ઘીમાં જ ભાવે મસ્ત. હવે પાવ ઉપર ઘી લગાવી દેવાનું, મસ્ત મજાનું ખાવાનું. મસ્ત મજાના વડાપાવ ખાઈને અમે ચાલવા જતા રહ્યા હતા. જો હમણાં જસ્ટ ચાલીને આવ્યા. અને I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
By.